Devbhumi Dwarka જિલ્લાનો ભાણવડ તાલુકો વિદેશી દારૂના સપ્લાય અને વેચાણ માટે ખૂબ જ કુખ્યાત બની રહ્યો છે. ત્યારે ગત મધરાત્રિના એલસીબી પોલીસે રૂપિયા 45.84 લાખના વિદેશી દારૂ સહિત કુલ 61 લાખ જેટલો મુદ્દામાલ શખ્સો પાસેથી ઝડપી લીધો હતો અને બે શખ્સોની ધરપકડ કરી હતી. અને તપાસ દરમિયાન દારૂ મંગાવનાર વધુ 5 શખ્સોના નામ સામે આવતા શોધખોળ શરૂ કરવામાં આવી હતી અને ભાણવડના મોડપર ગામ નજીક એલસીબી સ્ટાફના પેટ્રોલિંગ દરમિયાન પસાર થઈ રહેલા એક ટ્રકમાંથી ટ્રકને અટકાવીને ચેકિંગ હાથ ધરાતા તેમાંથી મોટી સંખ્યામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો અને દારૂનો આ વિશાળ જથ્થો જામજોધપુરના વાંસજાળિયા ગામે જતો હોવાનું ખુલવા પામ્યું હતું અને આ અંગોની વધુ તપાસ ભાણવડ પોલીસને સોંપવામાં આવી હતી અને આ સમગ્ર કાર્યવાહી એલસીબી દ્વારા સંપન્ન કરવામાં આવી હતી. ખંભાળિયાથી જય ગોસ્વામીનો રિપોર્ટ.
ઓકે સાહેબ.
ગઈકાલે સાંજે અમારા સ્ટાફને હકીકત મળેલ કે ભાણવડ વિસ્તારમાં દારૂની એક મોટી ટ્રક આવવાની છે, જેથી સાંજેથી એ વિસ્તારમાં વોચમાં રહેલ. એ વખતે 9 વાગ્યા પછી એક કર્ણાટકા પાસિંગની ટ્રક તાલપત્રી ઢાંકેલી, જેમાં પાછળના ભાગે ભંગાર જેવા ફ્રીજના બોક્સ ગોઠવેલા, એવી એક ટ્રક આવેલી. એના ડ્રાઈવર અને એની હારે એક કૈલાસ રબારી નામનો જુનાગઢનો વ્યક્તિ હતો. એ બંનેને પકડી અમને ગાડીની તલાશી લેતા એમાંથી ઇંગ્લિશ દારૂની 750 mlની બોટલ તથા નાના ક્વાર્ટર્સ બધું મળી ટોટલ 955 પેટી અને એક ટ્રક, બે આરોપીઓ અને બે મોબાઈલ મળી આવેલ. અને તપાસ દરમિયાન આ ઇંગ્લિશનો દારૂનો જથ્થો વાંસળિયા ગામના કાનાભાઈ લાખાભાઈ રબારી તથા પાસ્તરડીના મેરુ રામા રબારીએ મંગાવેલ અને એમાં મંગાવવા માટે મદદ જુનાગઢના કાનાભાઈ નામના વ્યક્તિએ કરેલ. તો તમામની વિરુદ્ધમાં અને જેમણે આ માલ સપ્લાય કરેલ છે હરિયાણાથી, તમામની વિરુદ્ધમાં ગુનો દાખલ કરી તપાસ ચાલુ છે. હાલ બે આરોપી અટક કરેલ છે, બીજા આરોપી અટક કરવા માટેની કાર્યવાહી ચાલુ છે.
મુદ્દામાલની વેલ્યુ?
મુદ્દામાલની વેલ્યુ 60 લાખ.